surat જિલ્લાના ઓલપાડમાં ખેડૂતોનો ઉભો ડાંગર પાક પણ કપાઈ રહ્યો છે. હાથીસા ગામના ખેડૂતોના ખેતરમાંથી કોઈ ચોર ડાંગરના પાકને કાપી ગયો હતો. તો અગાઉ પણ ભોગ બનનારા ખેડૂતોની નજીકના અન્ય ખેતરમાંથી ડાંગરની ખામણીઓ કપાઈ હતી.
ઓલપાડ તાલુકાના હાથીસા ગામે એક ખેડૂતના ડાંગરના ખેતમાંથી કોઈ ચોરી ઊભા ડાંગરના તૈયાર પાકની 70થી વધુ ખામણીઓ ભાગ વચ્ચેથી કાપી નુકસાન કરવાના પ્રયાસથી અનેક ખેડૂતો ફફડી ઉઠ્યા છે. જ્યારે થોડા દિવસ પહેલા પણ આ ખેડૂતના ખેતરની નજીકમાં અન્ય એક ખેડૂતના ઊભા ડાંગરના પાકમાંથી પણ કોઈએ હરામખોર અમુક ભાગ કાપીને લઈ ગયો હતો, પરંતુ તે સમયે પણ ભોગ બનનાર ખેડૂતે પોલીસ ફરિયાદ કરવાનું ટાળતા હરામખોરને મોકળું મેદાન મળવાથી ખેડૂતો ભોગ બની રહ્યા છે. હાથીસા ગામે રહેતા ખેડૂત વિપુલભાઈ બળવંતભાઈ પટેલનું ઓલપાડ કરંજ રોડની અડીને સોલાખાર દૂધ મંડળીના ગોડાઉન સામે 5 વીઘાનું ખેતર આવેલું છે. આ ખેતરમાં તેમણે ડાંગરનું વાવેતર કરતા હાલમાં ડાંગરના ઊભા તૈયાર પાકમાં કઠીઓ બેસવાથી શરૂઆત થઈ છે, જેથી થોડા દિવસોમાં ડાંગરનો પાક કપણીની રાહ જોઈ રહ્યા હતા. ગત રવિવાર તારીખ 29ના રોજ વિપુલભાઈએ તેમના ખેતરની મુલાકાત લીધી હતી.
મારા ખેતરમાંથી ભાત કાપીને લઈ ગયા છે ચોરી કરીને.
તો શું લાગી રહ્યું છે, કેવી રીતે કાપીને કોણ લઈ ગયું લાગે?
અને દાંતરડાથી કાપીને લઈ ગયા છે નીચેથી ઘસીને. 70 જેટલા ઠુમરા છે, એમાં અડધી ગુણ જેટલું ભાત થાય છે. એમાં મારો 500 રૂપિયાનો ભાવ ગણે તો 1500 રૂપિયાનું ભાત થાય.
કાપી ગયું છે કોઈ ચોર?
હા, ચોરી સમ કોઈ કાપી ગયું છે.
ક્યારે ઘટના બની હતી?
સાંજના 5 વાગે, શુક્ર શનિવારે.
આજે ક્યારે જોયું તમે?
મેં શનિવારે જ જોયું છે સાંજના 5 વાગે.
હા, કોઈ ફરિયાદ કરી છે આ મામલે?
હા, ફરિયાદ મેં અરજી લખી છે પોલીસ સ્ટેશનમાં.
શનિવારની રાત્રિના સમયે તેના ડાંગરના ખેતમાં કોઈ ચોર ઈસમ ઘૂસી જઈ વચ્ચેના ભાગમાંથી 70થી વધુ ખામણીઓ કાપીને લઈ ગયો હતો, જેથી તેમના મુખે આવેલો કોળિયો છીનવાતા તેણે રોડ ઉપર આવેલા સોલાખારા દૂધ મંડળીના ગોડાઉન ઉપર લાગેલ સીસીટીવી કેમેરાની ફૂટેજનો રેકોર્ડ ચેક કર્યો હતો, પરંતુ તેમનું ખેતર લોકેશનમાં નહીં જણાતા તેમાં નિષ્ફળતા મળી હતી. જેથી વિપુલભાઈએ રવિવારે બપોરે બાદ ઓલપાડ પોલીસ મથકમાં પહોંચી આ મામલે ફરિયાદ અરજી આપી હતી. જ્યારે ડાંગર પકાવતા ખેડૂતોએ માંગ કરી છે કે આ મામલે પોલીસ ગુનો નોંધી નુકસાન કરતા શખ્સને ઝડપી ખેડૂતોને નુકસાનમાંથી બચાવે. Bureau report, Hind TV news, Surat.